હા ભાઈ, જો હવે કાંઈક લગ્નની પત્રિકા ભાઈ જો આવી ગઈ છે નવી કાંઈક.
એ લીલ ના બેહવાનું હોય, જાય પાછા કોક આવે છે ને આમ સોટિયા લઈ લેવાના.
ઘેરે તો કાંઈક પાર્ટી શરૂ છે. હે એની શરૂ હોય
ધોઈ જા ખાવા મળે ને કે મને તો મોઢામાં પાણી થાય આગું.
અને બધા
તને સિરિયલ જોવી હાલ લાગે કે મેચ જોવી?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો હવાર હવારમાં ઊભા થઈ ગયા ને હા કામ કરી નવરા થઈને આપણે બ્લોક કરી નાખ્યો છે સલું. તો હંધાય તમે નોખા નોખા ગયેલા છે. તો હું અહીં કેવું કામ કરતી ખબર? અવિનાશભાઈને નવરાવ્યા ને ધોવરાવ્યા ને હારા કર્યા. તમે અવિનાશભાઈ કા અવિનાશભાઈ નાઈ નાખો તું? હે કેન પા આવશે? હે કેન પા? એ તો તમારા ભાઈ અવિનાશભાઈ ને આપણે તો અહીંયા હાથના હુકવતા હાજરા. અમે પાછા કેરી લેવા કે નહીં તો એનો આજ હવે જ કરવાનું છે. તો આવરા હાથના હુકવા. તમારે 10 કિલો કેરી જોવે જ હતી. તમે કેટલા બંના? મારા અમે 10 જણા છીએ તો 10 કિલો તો કેરી જોવે જ હતી. એટલે અમે પાછા હાથના બનાવી. પહેલાં 5 કિલાના બનાવ્યા ને પાછા 5 કિલાના, તો 10 કિલાના થઈ ગયા. તો આપણે હાથના ને હુકવતા ને હુકવી દીધા. તો આપણે પછી મોરેકથી નેરેથી ને હવે જ બનાવીશું. તમારે આખો રેસીપી વિડીયો જોવો હોય કેરીના હાથાનો બનાવેલો તો અમારે એક આગલો વિડીયો આવી ગયેલો છે, તો એમાં તમે જોઈ આવજો. હા શું છે? ફૂલ કે ફૂલ છે ને મસ્તીનું ફૂલ. ને અમારે તમારા બાઈ વાળા અમારે શિવા ઘર છે ને ના ગયેલા છે ને તો એટલા બંને હંધા કપડાં ધોઈને આપણે નવરા થઈને બેઠા હવે.
તો ફેમિલી અત્યારે વાગી જશે 1 અને હું ગયેલો તો મોવા. હું ને ભાઈ બે ગયેલા હતા અને ઘણી બધી વસ્તુ લાવ્યા છે પૂજાની ના ત્યાં કેટલી વસ્તુ લઈને આવ્યા. આમ જો હવે તો આ નવું નવું આવ્યું ભાઈ, આ બધી વસ્તુ લાવવી પડે. તો રૂમાલ ને બુમાલ ને ખારેક ને પછી આ પોપડી ને એવું જોવા બધું સેવતલની. તો ભાઈ બધી વસ્તુ લાવ્યો, કેટલી બધી વસ્તુ લાવ્યો તો આ બધું જોવે ને. આ તો એક તો દીધો પેક કરીને મૂકી દીધું. હા તમે દેખાડજો. હા ભાઈ જો હવે કાંઈક લગ્નની પત્રિકા ભાઈ જો આવી ગઈ છે નવી કાંઈક નવી ડિઝાઇનમાં. આમાં લગ્ન લખીને દેવા પડે આવું બધું હોય ભાઈ. જો કેટલી બધી વસ્તુ લેવા. આ બે, આ એક જબલું પીર્યું, એક અહીંયા, એક સામે બધું પીડ્યું.
હવે ભાઈ નવીન નવીન હંધું આવ્યું ભાઈ.
હે કાંઈ નહોતું ને તમારે એમાં?
અમે આવું નહોતું ભાઈ. ના રે ના ભાઈ, હવે હંધું નવીન નવીન આવ્યું ભાઈ.
હા હા હવે ભાઈ બધું સમય પ્રમાણે બધું બદલતું જાય કે એટલે બધી વસ્તુ અલગ અલગ લાવવી પડે. કા વિનાશ? હા
હા લે કેવું કે હા
એ એલા જવતલ હે ખાવાનું તને તેમ લાગતું છે ને ખાવાનું છે એમ.
તમારી બેનો લગ્ન થાય તો કિશન ને તે તમારો વારો આવ્યો.
હા તે બધું એવડે લેવા લાવવું તો હે. તો ભાઈ તો પૂજા પોન એવું બધું લાવવું પડે. તો કેટલું બધું તો આ પૂજા પર લાવ્યા બધો. અને આ ઠેલામાં ભાઈ હાટું બધો સામાન લાવેલા છે. અને ઓલી સુબીને એવું લેવા થોડું સુબીને એવું હું તમને બતાવું કેવી લાવ્યા એમ. સબીને એવું જો જો આવી આવા કલરની કંઈક હંધી અલગ અલગ સુબીને એવું છે, આવું લાવ્યા. 10 5 5 વસ્તુ લાવ્યા બે બેનું હાટું. 5 વાલા પણ પડી છે, 5 સબી અહીંયા પડી છે, એવી સબી લાવ્યા છે. અને મારા જયપાલભાઈ શું કરે? ગુલ્ફી ખા. હવે ગુલ્ફી પૂરી થઈ ગઈ. શું છે? તો ભાઈ તો એવું બધી વસ્તુ લેતા આવ્યા. આ સુબી હું લાવ્યો છું, બેનને જોતી તો બેનને બેન રાખશે, ગિફ્ટમાં દેવા લાવેલા છે ભાઈ. કેવી છે કમેન્ટ કરી દેતો બધા. તો ફેમિલી અત્યારે આપણે ઘરે પૂગી જશે અને અમારે ગોદી ભાભી બનાવે છે ચા.
હાનસી ભાઈ, હાનસી.
શું ખવાઈ ગયું? હાંસી હાંસી ને એવું લીન બેહતા હોય તો.
એ લીલ ન બેહવાનું હોય, જાય પાછા કોક આવે છે આમ સોટિયા લઈ લેવાના.
અને ભાઈ ગોદી ભાભીને હમણાં 2-3 જણાથી બહુ કોમેન્ટ આવે કે ગોદીબેનને અમારા તરફથી સીતારામ કહેજો. બેનનું નામ તો મને ભૂલાઈ ગયું. ગોદી ભાભી તમને સીતારામ કીધા.
તો હું એ બધાને સીતારામ કહું, બધાને સીતારામ મારા.
હા બસ એમ જો ભાઈ, હા બધાને સીતારામ કીધી દીધા છે ગોદી ભાભીએ. તમે બધા કમેન્ટ કરી દેજો. અને હવે જો ભાઈ ગોદી ભાભી ચા બનાવે છે કે તો ચા ને એવું પી લઈ.
હવે સા બનાવી દો, ચા પીવા આવ્યા ને તમે?
હા ચા પીવા આવ્યા ને મહેમાન કહેવાય.
તમે તો મારા સા પીવા આમ તો જવો.
દૂધ અમારું, દૂધ તમારું, સામર સમારું.
હા હા આમ જો એક વાત હું તમને કહેવાનું ભૂલી જાઉં, ગોદી ભાભીને ઘરે છે ને ભાઈ એક ગા દોવા દે, એક ભેં દોવા દે, તોય તે હે કે અમને એમ કે તમે દૂધ લઈ આવો ને તો હું ચા બનાવી દઉં એમ. એમ કેમ ગોદી ભાભી?
હવે કઈ દોવા દેતા છે કે તારા માર
પણ ભેંસ ને દોવા દેતી ને ગા દોવા દે તે અવિનાશ ને દર્શન બે જ હસવાય.
હા બે થશે ભાઈ ઠીક.
હા, એક શેર દોવા દે તે શેરમાં તો બે ને 250 250 પીવાનું હોય.
હા તો ભાઈ આ જો એવું છે એટલે અમારે દૂધ ખૂટી જાય એમ.
આ બે તો છે અવિનાશ ને દર્શન ને, આ બે તો છે પીવા વાળા.
હમ
ગા દોવા દે એટલું તો બે ને થી રે માર.
હા
કઈ ઘટે હવે તો બેકરી ગોતવા જ આવી જાય.
તોય ઘટે.
ગોતવા આવે છે બેકરી તમારે હાટું.
બેકરી લેવી તો હોય તો અમાર હાટું નહીં, આ છોકરા
હા તમારે ચા પીવા હાટું નહીં, તમારે ચા પીવા હાટું.
અમારા જય પડે છે, અમારા જય પડશે પીવા
તું દૂધ ખા ને ખાતો એમ કે, ને ખાતો એમ કે નહીં.
ખા ખાવ.
ખાય ક્યાં?
એ તું ખા હવે, એ દસુ તું ખા દૂધ. બાટકા ફેરી ફેરીને જોતો, બાટકા તો બે તો ફેરી ફેરીને મૂકી દીધા હે હાટું.
સારો ને હારો કૌડો હે.
હે શું હે કડવો હે એ તારે હાટું તો
સા જો લેવા પછી લાગે.
શરમ લાગે, તો શરમ લાગે ને રે રે. અને મારે તો અહીંયા જો ગટિયો રંબે હે, અહીંયા જરી ઝીણિયું ઝીણિયું જો.
લે માહી તો આમ કરે તા તો.
અને મારા હંસા ભાભી, હંસા ભાભી ભાષ આવી છે ગોતી.
હા, હું કઈ નથી વાઈસ આવી લાગે.
હા એટલે એટલે તે તો પૂકી ગયો તો. જાવ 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 પીઓ જાવ.
વાસે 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 બધા પોગે.
હા જાવ પીઓ જાવ.
ના ની પણ અહીંયા પીવાનો છે ને વાસે વાસે બધા પોગે. વાત આપણે કે ચા બનાવે એટલે પોગી દેવાનું.
હા અમે જયપાલ ને હે ને ભાઈ દૂધ લેવા મોકલ્યું ને તે ઓલા પણ કઈ કામ કરતા. હા તો નાલે હે કે કાહે કાહે કે કાહે કા એવા કા જયપાલ ચા પીવા એવા ને તે કીધું હું.
હા તો
હા, બા હતા કીધે ને, મારા બા હતા કીધે.
હા એટલે તો ભાઈ તો આવું બધું અત્યારે હાલે છે સાનું. તો હવે ચા બને કે તો ચા પી લઈએ. તો ફેમિલી ઘરે બી આવ્યા ને અમારા મેડમ છે વાળવા મીડ્યા છે કા.
હા તો વારું તો પડે જ ને. કો કેટલો કચરો આખો ધૂળ ખાલી ઉડી ઉડીને આમાં મોહરીમાં ગઈ એમ જો તો
આમ જો કેટલો કચરો ઉંહરે મને કેટલો કચરો નીકળે. આમ જો કા કા હું કેટલો બધો કચરો નીકળે કા.
કેટલો વખત વાળું તો એટલું ધૂળ
હમ હમ હા,
એ આમ જો તને વાત કહું, આમ હું કેટલી ફેરી વાળું ખબર? ત્રણ ત્રણ ફેર વાળું તો હા તને એમ લાગે આ વાર્તી જ નહીં હોય, વાર્તીને ગમે તે વાળું તો એટલી ધૂળ કાઢું.
ત્રણ ત્રણ ફેરી વાળા. હા હા, એવું છે એમ ને. આમ જો તો આ હાથમાં નેરા તમે જો જો. અને મેં આ સોનાનો ચેન કરાવ્યો છે, કેવો લાગે પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો પાછા.
તમે કર્યો કે દી
તો હમણાં લગન લગ્ન હે કે મેં કરાવ્યો?
તમે કર્યો? મેં કર્યો? મેં કર્યો, તમે કઈ ન કર્યો.
મેં કરાવેલો. જોવો તમે બધા ખાસ કરીને બધા કમેન્ટ કરજો તો મસ્ત લાગે કે તો પહેરવું નકર ન પહેરવું.
મેં હાલ લાગતો.
હે સારો જ લાગે હો, રાવા દે. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 5:30 અને ઘરે રસોઈ બનવાનું બધું શરૂ થઈ ગયું છે. એનું શાક બનાવવાનું હે?
રીંગણાનું ને વરીનું.
રીંગણાનું ને વડીનું?
હા, તાજી વરી પાડી ને આપણે એનું.
હા, એવું છે.
હા
તાજી વડીનું. બીજો કાંઈ પ્રોગ્રામ છે એનું?
હા, Bhajiya બનાવવાનું છે, પછી ગાજરના હાથના મૂક્યા ને Bhajiya બનાવવાનું છે.
Bhajiya બનાવવાના? હા, એવું છે બધું એમ ને.
હા, ને મારા હાથ બહુ દુખે છે.
વાહ વાહ. તો ભાઈ એવું બધું બનાવવાનું છે. અહીંયા ગાજરના આથણા ચડે છે, ગાજર સ્પેશિયલ, અને રૂપા બનાવવા મળી છે, શાકની હંધી તૈયારી કરવા મળી છે. તો ફેમિલી હું ગયેલો તો ગામમાં નથી, એવું છું ઘેરે અત્યારે. અને અહીંયા ઘેરે તો કાંઈક પાર્ટી શરૂ છે. હે એની શરૂ હોય Bhajiya બનાવ્યા કેમ?
Bhajiya તો ખાવા
વાહ, તો ભાઈ બેન બનાવે મસ્ત મસ્ત Bhajiya.
કેમ પણ?
બેનને આવડી જો હવે લગ્નમાં ઉપાધિ નહીં, બેનને જ Bhajiya મૂકવા દી દેવા.
ને કેમ પણ
હે એ જો ભાઈ એટલા Bhajiya બની જાય. અને જે બેન બનાવે કા બેન?
હા.
જો ભાઈ ભજીયાની રમઝટ બોલે છે આજ.
આ બેન આમ ચોટી ગયો.
પેલા Bhajiya ખાય,
તું શું કરા? Bhajiya Bhajiya.
Bhajiya ખાવ કે
તો ભાઈ જો ભજીયાનો મસ્ત મજાનો પ્રોગ્રામ શરૂ છે, તો ભજીયાને એવું બને. હવે થોડીક વાર જઈને પછી ખાઈ લેવાનું હોય, ભૂખ લાગી છે બહુ, તો ખાઈ લેવું પછી.
તો ફાઇનલી જો Bhajiya બનાવી નાખ્યા બધાય ને મસ્ત મસ્ત જમવા બેસી જશે. અમારા પાસે તો કાંઈ નહીં, જો આ રૂપા હોય ને બધું લઈને બેસી જાય. આમ જો એ બા ને રૂપા.
બા ને રઘુભાઈ, હું ને કાંઈ હું તો ખરે શાક ને એવું લઈને બેઠી.
હા, હે
પેલા અમને ખાઈ લેવાય છે, પછી તમારે ખાવાનું. તો અમારે ખાવાનું.
તે તમારે ખાવાનું, અમારે નહીં ખાવાનું હોય.
હમ
લે આમ જો આયા આ થાળી ભરી ભજીયાની લીન. એવું છે ગાજર નાથના.
ગાજર તો ચાય
આમ જો
હા, ભાઈ કેટલું બધું ખાવાનું છે જો.
હવે ગાજરના હાથના છે, હે બેન, કેરી છે, પછી આ પીરી પીરી કેરી છે, પછી આ મરસા છે.
હે હમ હમ પછી વડીનું રીંગણાનું શાક છે, Bhajiya, ચટણી, સાય
હા, કેટલી વસ્તુ છે તો ખાવા મળે ને મને તો મોઢામાં પાણી થાય આગું.
અને બા ને બધા, બા ને બધા જો જમવા મીડા. મેહુલભાઈ ને રઘુભાઈ ને મોટા ભાઈ ને ખાઈ લીધું.
મેં તો ખાઈ લીધું.
તો હવે આપણે જમી લઈએ. તમે બધા હાલો જમવા Bhajiya ખાવા.
કોઈ ન કીધું બેન, એક કીધું લે,
એ તમારે કહેવાય ને.
ભૂલાઈ ગયું અમને કહેતા,
હમ Bhajiya પાણીને કહેતા ભૂલી જ જા બધા.
મોઢામાં પાણી થતું કે નહીં
કઈ ખાવા જ ના આવે પણ કેવું તો પડે ને કા.
એને કીધું.
એ નહીં ના કહેતો તો.
તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધા છે અને બા જોવા મળ્યા છે ટીવી. કા બા?
તો ભાઈ સિરિયલ જોઈ.
સિરિયલ જોવો?
હા.
બહુ સિરિયલ આવો ભાઈ, તમારે કેવા પૂરી થાય?
હવે વાર લાગશે ભાઈ,
તમારે મેચ જોવાની હોય એમ થોડું હાલે.
પૈસા જોવો ને બટા. આગળ મારે પૂરી સીધા સિરિયલ.
અમારે મેચનો હે ને એક દાંતો એમનો પૂરો થઈ જાય, તેવા બાને હે ને સિરિયલ પૂરી થાય.
કારણ કે સિરિયલ સિરિયલ કરે કે
હા, અમારે એક દાંતો એમનો બીજો જાય, બા પેલો દાંતો જોવાતો જ ને અમારે.
આગળ પૂરી સીધા કા ભાઈ રહીપાલ.
એ પૂરી થઈ જાય.
હા કે
તને શું ખબર હોય? તને સિરિયલ જોવી હાલ લાગે કે મેચ જોવી?
મેં એ મેચ નો ખેલાડી છે ભાઈ, તો એ મેચ નો ખેલાડી છે ભાઈ.
મેચ જોવી હાલ લાગે ને? હા, તું મેચનો ખેલાડી હો ને? હા, એ મેચનો ખેલાડી છે બા.
ત્યાર તો ટપો આવી ભાઈ.
તમે સિરિયલ જો, સિરિયલ કરો, સિરિયલ હાલો, ઓલો મેચ કરો, સિરિયલ રાવા જો હવે.
ભાઈ મેચ ને કઈ સિરિયલ જોવા જો કઈ બાને એમ કે.
હે
માને.
સિરિયલ જોવા દેવી એવું છે? સારું હાલો ભાઈ, તો ઘડીક વાર હે ને બાને હે ને સિરિયલ જોઈ લેવા દેવી ભાઈ. કાયમ હે કે એકદા પૂરો થઈ જાય મેચનો. ને મારા અવિનાશભાઈ તો અંદર રોવે હે, એને હે ને રોવાનું જ હોય કઈ. જો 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 કેવો રોવે. તો ફેમિલી અમારા અવિનાશભાઈ હે ને ઊંઘમાં આવી જાય કે એટલે રોતા હા. તો હવે જો સાની મિનીના થઈ ગયા છે. અને ખાસ તો ભાઈ જો આપણે પંખો એક લાવ્યા નાનો એવો. અને ભાઈ જો આવી રીતે રૂપાએ કંઈક ગોઠવી દીધું મસ્ત મજાનું બધું. જો કેવી રીતે આ વખતે ગોઠવું ની પાછા કમેન્ટ કરજો, મસ્ત મસ્ત ગોઠવું કે નહીં એમ. અને ભાઈ હવે હે ને આજનો બ્લોગ એ હે ને આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.